નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. હળવદ તાલુકાના ઢવાણા ગામ પાસે ટ્રેક્ટર પાણીમાં તણાયા, આઠ લાપતા. હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ગતરોજ બે કલાકમાં છ ઇંચથી પણ વધુ વરસાદ ખાબક્યો, જેને લઈને હળવદ તાલુકાના ઢવાણા ગામ પાસે ટ્રેક્ટર પાણીમાં તણાઈ જવાથી સત્તર જેટલા લોકો પાણીમાં તણાઈ ગયા, જેમાંથી નવ લોકોનો આબાદ બચાવ થયો, જ્યારે અન્ય આઠ લોકોની શોધખોળ હજુ અવિરતપણે ચાલુ છે. પંદર કલાક વીતવા છતાં પણ સતત કામગીરી, પરંતુ હજુ પણ કોઈનો અતોપતો નથી. જેટલા લોકો તણાયા હતા તેમાંથી આઠ જેટલા લોકો હજુ પણ લાપતા છે, જેથી તેમને શોધવા માટેની કવાયત જુદી જુદી ટીમો ચલાવી રહી છે. આઠ લોકો હજુ પણ લાપતા છે. અશ્વિનભાઈ રાઠોડ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહેઠાણ જોરાવરનગર. આશીષભાઈ સુરેશભાઈ બારોટ, ઉંમર વર્ષ બાર, રહેઠાણ નવા ઢવાણા. રાજુબેન ગણપતભાઈ બારોટ, ઉંમર વર્ષ પિસ્તાલીસ, રહેઠાણ નવા ઢવાણા. વિજયભાઈ સુરેશભાઈ બારોટ, ઉંમર વર્ષ ઓગણીસ, રહેઠાણ નવા ઢવાણા. જીનલ મહેશભાઈ બારોટ, ઉંમર વર્ષ છ, રહેઠાણ પાટડી. ગીતાબેન સુરેશભાઈ બારોટ, ઉંમર વર્ષ સોળ, રહેઠાણ નવા ઢવાણા. જાનકીબેન પ્રવીણભાઈ મકવાણા, ઉંમર વર્ષ બત્રીસ, રહેઠાણ નવા ઢવાણા. રામદેવ પ્રવીણભાઈ મકવાણા, ઉંમર વર્ષ ચૌદ, રહેઠાણ નવા ઢવાણા. Bureau chief Parmar Bhagirathsinh, news seven India, Muli.
હળવદ તાલુકાના ઢવાણા ગામે જૂના ઢવાણાથી નવા ઢવાણા બાજુ જવા માટે આપણે જે અત્યારે ઊભા છીએ એ કોઝવે આવેલો છે. અને ગઈકાલે વરસાદ ઉપરવાસમાં વધારે પડતા પાણીનો પ્રવાહ વધારે હતો. એક સ્થાનિક વ્યક્તિએ એમાં ટ્રેક્ટર લઈને જવાની કોશિશ કરી. ટ્રેક્ટરમાં સત્તર લોકો સવાર હતા અને ટ્રેક્ટર વચ્ચે પહોંચતા પાણીનો પ્રવાહ વધારે હોવાથી ટ્રેક્ટર પાણીમાં ખેંચાઈ ગયું હતું. સત્તરમાંથી નવ લોકો એમકેમ બચી ગયા છે અને બાકીના લોકોને શોધવાની કામગીરી અત્યારે તાલુકા અને જિલ્લા વહીવટીતંત્ર અને એનડીઆરએફની ટીમોની મદદથી ચાલુ છે.